નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે ડીસા તાલુકાના એક પ્રગતિશીલ ખેડૂતને મળવા જઈ રહ્યા છે કે જેઓ છેલ્લા 3 વર્ષથી રાસાયણિક ખેતી જે છે એને તિલાંજલિ આપી અને સંપૂર્ણ ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે. એઓ એમના ખેતરની અંદર મગફળી, બટાકા જેવા પાક લઈ રહ્યા છે અને સંપૂર્ણ પ્રાકૃતિક અને રસાયણ કેમિકલ મુક્ત ખેતી કરી રહ્યા છે. Kama International Organic કંપની સાથે એઓ જોડાણા છે અને આપણી કામાની અલગ અલગ પ્રોડક્ટોનો ઉપયોગ કરે છે એમના બટાકાના પાકની અંદર. તો આવો એમનો પરિચય લઈએ અને એમની પાસેથી જાણીએ કે એમને કામાની કઈ કઈ પ્રોડક્ટ લીધી છે આ ખેતરની અંદર અને આજે કેટલા દિવસના બટાકા અહીંયા થયા છે અને કેવા પરિણામ છે. એમના સાથે વાતચીત કરીશું, પરિચય લઈશું.
મારું નામ મોતીભાઈ કાળુભાઈ દેસાઈ, ગામ ખરડોસણ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. છેલ્લા 2 વર્ષથી કામા કંપની સાથે જોડાયો છું અને કામા કંપનીનું પાયાનું ખાતર તરીકે ભૂસમૃદ્ધિ ગોલ્ડ, ભૂસમૃદ્ધિ, ડૉક્ટર સારથી, ડૉક્ટર સુરક્ષા અને માઇક્રો પાયાની અંદર ખાતર આપેલ છે બટાકાની અંદર.
બરાબર છે. તો તમે આ પાયાના ખાતર આપ્યા એ તમે મગફળીની અંદર પણ પાયાથી ટ્રીટમેન્ટ આપણે કરેલી, તો મગફળીમાં તમારે કેવું રહ્યું?
હા, મગફળી સારું રહ્યું, વીઘે 17-18 બોરીનો એવરેજ હતો.
બરાબર. તો સંપૂર્ણ ઝેરમુક્ત ખેતી તમે કરીને છતાંય મગફળી તમારે સારી પાકી આ ખેતરની અંદર. તો હવે આ પાયાના ખાતરો આપ્યા તો શરૂઆતથી તમારે ગ્રોથમાં ને બટાકો કેવું હતું એમ?
બટાકું સારું હતું, ગ્રોથમાં સારું હતું, ઉગવામાં સારું.
બરાબર. ત્યાર પછી આપણે કામા કંપનીની તમે બીજી કઈ કઈ પ્રોડક્ટનો તમે સ્પ્રે લીધો અથવા તો પછી ફુવારાની અંદર ઉપયોગ કર્યો?
કામા કંપનીનું 25 દિવસે યુનિટેક અને ફંગસ્ટારનું દ્રાવણ બનાવી અને ઉપર છાંટવામાં આવ્યું.
બરાબર.
પછી તેજસ 108 આપ્યું.
બરાબર.
પછી આપ્યું અને કાશ્મોરા અને તેજસ 108 અને નીમકર્ષ.
બરાબર છે. તો આ અલગ અલગ પ્રોડક્ટો છે, તબક્કાવાર ઉપયોગ થયેલો છે આ ખેતરની અંદર.
તબક્કાવાર 5-5 દિવસના અંતરમાં આપેલું છે.
બરાબર. તો અત્યારે આપણે બે અલગ અલગ વેરાયટી છે. આ ખેતરમાં કઈ વેરાયટી છે ને આ બાજુના ખેતરમાં કઈ વેરાયટી છે?
આ છે ખ્યાતિ.
ખ્યાતિ વેરાયટી છે.
હા, આ 61 દિવસ.
કેટલા દિવસની થઈ આ વેરાયટી? 61 દિવસ. અને બાજુમાં સંતાના?
એ સંતાના હે, એ 65 દિવસ.
ઓકે, 65 દિવસની થયેલી છે. તો આપણે હમણાં એક એક છોડ બંનેમાંથી ઉપાડ્યા છે, તો જોઈએ કે ખરેખર આ kama International Organic કંપનીની જે જે પ્રોડક્ટો આ ખેતરમાં ઉપયોગ થયો અને એના પરિણામ અહીંયા આપણે જોઈ શકીએ કે કોઈપણ જાતનું રાસાયણિક કેમિકલ ખાતર આ ખેતરમાં ઉપયોગ થયો નથી અને છતાંય આજે બટાકાની સાઇઝને આપણે દિવસો પ્રમાણે જોઈએ તો અહીંયા આપણી સામે છે, તમે જોઈ શકો આ 60 દિવસ થયેલા છે અને જનરલી આ વેરાયટીની અંદર 3થી 4 બટાકા લાગે. આ ફ્રેન્ચ ફ્રાઈ સેગમેન્ટમાં છે કે આનું બટાકું છે એ લાંબુ થાય, પણ આની અંદર અહીંયા આપણે 5 બટાકા જોઈ શકીએ છીએ. એટલે ઓન એન એવરેજ એની સાઇઝ તો છે જ, પણ સાથે સાથે આમાં એક બટાકું વધારાનું છે કે જે વજનમાં પણ ફાયદો કરશે ટૂંકમાં. તો અહીંયા આપણે જોઈ શકીએ બિલકુલ એકદમ ચમક પણ સારી છે અને વજનમાં પણ છે ટૂંકમાં. આપણી સાથે એક પ્રગતિશીલ બાજુના ખેડૂત છે. કયું ગામ આપનું?
ખરડુસર.
ખરડુસરના છો. તો તમે આ સાઈઝ જોતા શું લાગી રહ્યું છે એમને?
સાઈઝ મને સારી લાગી. હા, સાઈઝ સારી લાગી. સાઈઝ સારી બની છે.
બરાબર. હજી કેટલા દિવસ આ ઊભું રહેશે?
હજી પૂરે માવડો હજી તો ગણો ને હજી 25-30 દિવસ તો પૂરે ને.
25 દિવસ.
25 દિવસ ઊભું રહેશે તો એનો જે તાકાત છે બધી જ હજી ઉતરશે તો એનું વજન ને સાઈઝ જબરજસ્ત બનશે ટૂંકમાં.
હા, હજી ઉતરવાની બની જાય.
તો ઝેણ નહીં નીકળે.
એમાં જેન વસ્તુ નહીં નીકળે, એક જેન નહીં નીકળે.
તો આ ખેડૂત ભાઈઓ ફાયદો છે કે જે કામાની ટ્રીટમેન્ટ તમે શરૂઆતથી કરી હોય તો પૂરેપૂરો માલ મળશે.
પૂરેપૂરો માલ મળશે એમાં. પૂરેપૂરો માલ મળશે.
આ કોન્ફિડન્સ છે. હજી 20થી 25 દિવસ આ બટાકું ઊભું રહેશે. તો જે ખેડૂત ભાઈઓને ખાસ ભલામણ છે કે જે kama International Organic કંપનીની જે ભલામણો છે જે બટાકાના પાકની અંદર, તમે પણ આવો ઝેરમુક્ત ખેતીમાં જોડાઓ અને આ રીતે ટ્રીટમેન્ટ કરો તો તમે પણ બટાકાનો સારો પાક લઈ શકશો. અને આપણી જે મિશન લઈને ચાલી રહ્યા છે કે ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન, તો એ ખરેખર સાર્થક થશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આવા જ નવીન વિડીયો અને નવી માહિતી લઈને આપના સુધી અમે પધારીશું. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.